કોયલી ફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે સો વર્ષ શતક મહોત્સવ નિમિત્તે આજે ટ્રોલી પૂજન કરવામાં આવ્યું. મુંબઈ બાદ vadodara શહેરમાં પણ ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે vadodara શહેર કોયલી ફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઓગણીસો છવ્વીસથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે આ વર્ષે પણ આ મંડળને સો વર્ષ શતક મહોત્સવની ઉજવણી કરવામાં આવી, સાથે ટ્રોલી પૂજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે તારીખ બાર આઠ બે હજાર પચીસને રોજ રાત્રે આઠ કલાકે ગણપતિ આગમન યાત્રા કાઢવામાં આવશે, જેમાં આ વર્ષે ગણપતિ સ્થાપના દસ દિવસ વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે આ મંડળ દ્વારા આગામી બાર તારીખના રોજ ગણપતિ આગમનમાં સર્વે ગણેશ ભક્તોને જોડાવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. કોયલી ફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે સો વર્ષ શતક મહોત્સવ ઉજવણી નિમિત્તે ટ્રોલી પર ગણપતિ બાપાનો ફોટો મૂકી ટ્રોલી પૂજન કરવામાં આવ્યું હતું અને ગણપતિ બાપાની આરતી કરવામાં આવી હતી. બેન્ચો પર મંડળના સભ્યો અને કાર્યકરો અને મહિલાઓ અને બાળકો ઝૂમ્યા હતા. સાથે આ ટ્રોલી નિજ મંડળથી પ્રતાપનગર ખાતે લઈ જવામાં આવી હતી.
ઓગણીસો પચીસથી લઈને બે હજાર પચીસ સુધી અમારા કોયલીફળિયા યુવક મંડળને સો વર્ષ પૂરા થઈ રહ્યા છે. અમારા જૂના જેટલા બી સદસ્યો હતા એમના એક બી વર્ષ ખાલી થયા વગર અમારું સો વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે. એટલે શતાબ્દી મહોત્સવ અમે બહુ ધૂમધામથી ઉજવી રહ્યા છે. મુંબઈના સુપ્રસિદ્ધ ગણપતિ કલાકાર જે છે સિદ્ધાર્થભાઈ ડિગોડે, એમના તરફથી આ વર્ષે મૂર્તિનું એક ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. અને બાર ઓગસ્ટ બે હજાર પચીસથી એક આગમનનું પ્રદર્શન પ્રતાપનગર બ્રિજથી લઈને કોયલી ફળિયા નિજ મંડપ સુધી અમે લોકો ગણપતિમાં જોડાવા છે. સર્વ ભાવિક ભક્તો, vadodaraના જેટલા બી ગણેશ મંડળો છે, એક નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આ વર્ષે જે શતાબ્દી મહોત્સવ ઉજવવામાં આવ્યો છે, સર્વ ભાવિક ભક્તો આવે, એક ઉત્સાહ તરીકે આવે. ચાર ઓગસ્ટથી અમે લોકોએ ગણેશ યાગ અને એક ભંડારનું એક નાનું આયોજન કરેલ છે, તો સર્વ ભાવિક ભક્તોને નમ્ર વિનંતી, એક પ્રસાદી તરીકે બધા આવે.
આ વખતે સોમું વર્ષે શું વિશેષતા રહેશે?
વિશેષતા હવે કહેવામાં તો નહીં આવતી, જે રીતે તમને દેખાઈ રહ્યું છે એ વિશેષતા બહુ મોટી છે, એટલે કહેતા બી નથી. અમે હજી સુધી ગણપતિની સ્કેચ બી અમે લોકો હજી સુધી બહાર પાડ્યો નથી. એ જે છે એ બધું અમારા મૂર્તિકારે બહુ સિક્રેટ તરીકે રાખેલું છે. બહુ ધામધૂમથી અમે સર્વ ભાવિક ભક્તો ગણપતિનો ઉત્સવ ઉજવવામાં આવશે. શ્યામ નરસાણે.
જય ગણેશ. સૌ પ્રથમ vadodara વાસીઓને જય ગણેશ છે. આવનારા ગણેશ ઉત્સવ માટે જે અત્યારે માહોલ vadodara શહેરમાં થયો છે, બહુ આનંદમય માહોલ છે. લોકો મૂર્તિકારના તે મૂર્તિઓ જોવા જઈ રહ્યા છે અને અત્યારે માહોલ દરેક મંડળોમાં બધી તૈયારીઓ ગણપતિ બાપ્પાની ચાલી રહી છે. આ અમારું કોયલી ફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ છે, જેને આ સોમું વર્ષ છે. છેલ્લા ગયા નવ્વાણું વર્ષથી આપણે આ સ્થાપિત કરી રહ્યા છે બાપ્પા. આ વખતે સોમું વર્ષમાં અમે મુંબઈથી મૂર્તિ બનાવડાવી છે. અમારા મૂર્તિકાર સિદ્ધેશભાઈ ડિગોડે છે, જે બોમ્બેના સુપ્રસિદ્ધ સિદ્ધિ મૂર્તિકાર છે. આ વખતે અમે મૂર્તિ ખંડોબાના, અમારા જે મહારાષ્ટ્રીયનમાં ખંડોબા ભગવાન છે એ સ્વરૂપમાં અમે મૂર્તિ બનાવી રહ્યા છે, જેથી મરાઠી પરંપરા vadodara શહેરને ખબર પડે અને આગળ ચાલે પરંપરા.
શું આયોજન છે?
સોમું વર્ષ છે.
સોમું વર્ષ છે એટલે આયોજન થોડું મોકૂફ રાખ્યું છે, પણ જોરદાર આયોજન છે. એટલે બાર તારીખ આપણી બાર ઓગસ્ટે પ્રતાપનગરથી આપણી આગમન યાત્રા રાખી છે. એટલે વડોદરા શહેરના તમામ ગણેશ ભક્તોને હું આગ્રહ કરીશ અને આમંત્રણ આપું છું કે દરેકે દરેક બધા આવે અને શોભાયાત્રામાં જોડાય અને શોભા વધારે.
આપનો પરિચય?
હું સંકેત વિચારે, કોયલી ફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ.
Audio Jungle.